હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP study સેન્ટરમાં. આજે આપણે શીખવાનું છે ધોરણ 10 યામ ભૂમિતિમાં સ્વાધ્યાય 7.1નો પ્રશ્ન નંબર 3 અને પ્રશ્ન નંબર 4. તો ચાલો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 3થી. બિંદુ આપેલા છે એ, બી અને સી, આપણે નામ આપી દઈએ. સમરેખ છે તેમ પ્રસ્થાપિત કરો, એટલે કે આપણે સાબિત કરવાનું છે કે ત્રણેય સમરેખ છે. હવે સમરેખ હોય ને, મેં તમને ઇન્ટ્રોડક્શનના વિડીયામાં પણ શીખવાડ્યું છે કે સમરેખ ક્યારે કહેવાય? બેના માપ ત્રીજી લંબાઈ જેટલા થવા જોઈએ. જેમ કે ઉદાહરણ તરીકે હું તમને અહીંયા કહું, જેમ કે અહીંયા એ બિંદુ છે, અહીંયા બી બિંદુ છે અને અહીંયા સી બિંદુ છે. આ માપ 2 છે, આનું માપ 3 છે, તો આ આખા એ સીનું માપ કેટલું થાય? 5 થાય, બરોબર? એ બી 2, બી સી 3, તો આખું એસી કેટલું છે? 5. એ, બી અને સી ત્રણેય સમરેખ બિંદુઓ કહેવાય. હવે આપણે શરૂઆત કરીએ. એ એટલે કે 1 અને 5, બી બિંદુ તેના યામ લખી નાખી 2 અને 3, સી બિંદુના યામ -2 અને -11. સૌ પ્રથમ આપણે કેનું માપ શોધવાનું? એ બીનું, પછી આપણે શોધવાનું બી સીનું અને પછી આપણે શોધવાનું એ સીનું માપ. ત્રણેયમાં આપણે અંતરસૂત્રનો જ ઉપયોગ કરવાનો રહેશે. તો ચાલો સૌ પ્રથમ એ બીનું માપ શોધીએ. તો એ બીનો સ્ક્વેર x1 minus x2નો square plus y1 minus y2નો square. X1, ચલો એ અને બીના જ માપ ધ્યાનમાં લેવાના અત્યારે. તો આને કહેવાય x1 અને y1, x2 અને y2. ચલો x1 એટલે કેટલા આવશે? 1 માઇનસ x2 એટલે કે 2 એનો સ્ક્વેર પ્લસ y1 એટલે કે 5 અને y2 એટલે કે 3 એનો સ્ક્વેર. બેમાંથી એક જાય તો કેટલા વધે? 1 એનો સ્ક્વેર. માઇનસ એટલા માટે કારણ કે 2 મોટું પદ છે, તેની આગળ માઇનસ છે, તો અહીંયા શું આવે? માઇનસ આવે. પ્લસ 5માંથી 3 જાય કેટલા વધે? 2 એનો સ્ક્વેર. માઇનસ 1 ગુણ્યા માઇનસ 1 એટલે કે 1 અને 2 દૂને 4, અહીંયા શું આવે? 4 ને 1 5, પરંતુ એ બીનો સ્ક્વેર. હવે વર્ગ આ બાજુ જાય તો શું લાગે? વર્ગમૂળ લાગે. તો એ અને બી બિંદુ વચ્ચેનું માપ આપણને મળી ગયું. અહીંયા જુઓ તમે, એ, બી અને સી. તો એ બી બિંદુ વચ્ચેનું માપ કેટલું આવ્યું? વર્ગમૂળમાં 5. હવે આપણે શોધવાનું બી અને સી બિંદુ વચ્ચેનું માપ. તો બી સીનો સ્ક્વેર, એમાં પણ અંતરસૂત્ર વાપરવાનું, x1 minus x2નો square plus y1 minus y2નો square.
એમાં બી અને સી બિંદુના યામને ધ્યાનમાં લેવાના. ચલો, એક્સ વન એટલે કેટલા આવશે? 2, માઇનસ એક્સ ટુ એટલે કે માઇનસ 2. અહીંયા બે નિશાની ભેગી થાય એટલે આપણે માઇનસ બેને કૌંસમાં લખવાના. વાય વન એટલે કેટલા આવશે અહીંયા? 3 માઇનસ વાય ટુ એટલે કે માઇનસ 11, એનો સ્ક્વેર. ચલો, હવે બેના બે, માઇનસ માઇનસ પ્લસ બે, કૌંસમાં બે પ્લસ બે અને એનો સ્ક્વેર. ત્રણના ત્રણ, માઇનસ માઇનસ પ્લસ 11, એનો સ્ક્વેર. બે ને બે ચાર, એનો સ્ક્વેર પ્લસ 11 અને ત્રણ 14, એનો સ્ક્વેર. હવે ચાર ગુણ્યા ચાર એટલે 16 અને 14નો વર્ગ કેટલો થાય? 196. હવે શું કરવાનો? સરવાળો કરવાનો. છ ને છ 12, નવ ને એક 10 ને એક 11 અને એક ને એક બે. કેટલા આવ્યા? 212. પરંતુ બી અને સીનો સ્ક્વેર. હવે વર્ગ આ બાજુ જાય તો શું લાગે? વર્ગમૂળ 212. અને બી સી વચ્ચેનું માપ આવી ગયું. કેટલું આવી ગયું? 212. હવે આ બંનેનો સરવાળો કરો ને એસી જેટલું આવવું જોઈએ તો સમરેખ કહેવાય. તો હવે આપણે શું શોધશું? એસી. એ અને સી બિંદુ વચ્ચેનું અંતર શોધવાનું. તો એક્સ વન માઇનસ એક્સ ટુનો square plus Y one minus Y ટુનો square. ચલો, એ અને સી બિંદુને જ ધ્યાનમાં લેવાના. એ અને સી બિંદુ, એક માઇનસ માઇનસ બેનો સ્ક્વેર. ચલો, એક માઇનસ એક્સ ટુ કેટલા હતા? માઇનસ બે, એનો સ્ક્વેર. વાય વન એટલે કે પાંચ માઇનસ વાય ટુ એટલે કેટલા આવશે? માઇનસ 11, એનો સ્ક્વેર. ચલો, એક માઇનસ માઇનસ પ્લસ બે, આખા કૌંસનો સ્ક્વેર. પાંચ માઇનસ માઇનસ પ્લસ 11, એનો સ્ક્વેર. બે ને એક ત્રણ, એનો સ્ક્વેર. 11 અને પાંચ 16, એનો સ્ક્વેર. ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ. ચલો, હવે 16 ગુણ્યા 16 એટલે 256. 256 અને નવનો સરવાળો તમારે રફમાં કરી લેવાનો, 265 આવે. એસી, આ એસીનો સ્ક્વેર બરાબર હતું. હવે વર્ગ આ બાજુ જાય તો શું લાગે? વર્ગમૂળ 265. હવે ત્રીજી બાજુ એટલે કે એસી આખાઈનું માપ કેટલું આવ્યું? વર્ગમૂળમાં 265. હવે જો વર્ગમૂળમાં 212 ને પાંચનો સરવાળો કરશો ને તોય 265 આવશે નહીં. એનો મતલબ એવો કે જે આપેલા ત્રણેય બિંદુઓ છે તે સમરેખ છે નહીં. તો આપણે એવું લખવું પડે કે એ બી પ્લસ બીસીનો સરવાળો કરી છીએ આપણે is not equal to AC, એટલે કે બે બે બાજુના લંબાઈનો સરવાળો કરી છીએ જે ત્રીજી બાજુ જેટલો આવતો નથી, માટે સમરેખ નથી. ચલો, હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 4. ચકાસો કે અહીંયા ત્રણ બિંદુ આપેલા છે, એ, બી ને સી, આપણે નામ આપી દઈએ. એ સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ છે. હવે મેં તમને ઇન્ટ્રોડક્શનના વિડીયામાં પણ શીખવાડ્યું હતું કે સમદ્વિબાજુ ત્રિકોણ એટલે શું, તો અહીંયા ફરીથી શીખડાવી દઉં. સમદ્વિબાજુ ત્રિકોણ એટલે કે બે બાજુના માપ કેવા હશે? સરખા હશે. કોઈ પણ બે બાજુના માપ કેવા હશે? સરખા હશે, તેને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય. અને એક બાજુનું માપ કેવું આવશે? જુદું આવશે. જેમ કે એના યામ આપણે લખી નાખી કે 5 અને -2, એવી જ રીતે બીના યામ 6 અને 4 છે, જ્યારે સીના યામ 7 અને -2 છે. તો સૌપ્રથમ આપણે એ બીનું માપ શોધવાનું, પછી બીસીનું, પછી એસીનું. તો સૌપ્રથમ આપણે એ બીનો સ્ક્વેર, x1 minus x2નો square plus y1 minus y2નો square. હવે એ અને બી બિંદુના જ યામને ધ્યાનમાં લેવાના. 5 અને 6નો સ્ક્વેર, 5 માઇનસ 6નો સ્ક્વેર પ્લસ y1 એટલે કેટલા આવશે? -2, માઇનસ y2 એટલે કે 4, એનો સ્ક્વેર. 6માંથી 5 જાય તો કેટલા વધે? -1, એનો. ચલો, હવે આપણે શું કરવાનું હતું? -4 અને -2, માઇનસ માઇનસ પ્લસ, 4 ને 2 6, પણ કેવા? માઇનસ, કારણ કે 4 મોટું પદ કહેવાય, તેની પાસે માઇનસ છે, તો અહીંયા શું આવે? માઇનસ. માઇનસ 6નો સ્ક્વેર, -1 ગુણ્યા -1 એટલે 1, -6 ગુણ્યા -6 એટલે કેટલા આવશે અહીંયા? 36, 36 ને 1 37, એ બીનો સ્ક્વેર. વર્ગ આ બાજુ જાય તો શું લાગે? વર્ગમૂળમાં સાડા. શું આવ્યું? એ બી બરાબર વર્ગમૂળમાં 37. હવે એ બીનું માપ કેટલું આવ્યું? વર્ગમૂળમાં 37. હવે કેનું શોધશું આપણે? બી અને સી બિંદુનું માપ, બરાબર? બી સીનો સ્ક્વેર, x1 minus x2નો square plus y1 minus y2નો square. અહીંયા બી અને સી બિંદુના જ યામને ધ્યાનમાં લેવાના. ચલો, હવે x1 એટલે કે 6 માઇનસ x2 એટલે કે 7, એનો સ્ક્વેર પ્લસ y1 એટલે કે 4 માઇનસ y2 એટલે કે -2, એનો સ્ક્વેર.
સાતમાંથી છ જાય, કેટલા વધે? માઇનસ એક. માઇનસ એટલા માટે કે સાત મોટું પદ છે, તેની પાસે માઇનસ છે, તો અહીંયા શું આવે? માઇનસ આવે. પ્લસ અહીંયા શું કરશું આપણે? ચાર, માઇનસ માઇનસ પ્લસ બે એનો સ્ક્વેર, માઇનસ એક ગુણ્યા માઇનસ એક એટલે એક. અહીંયા ચાર ને બે છ અને છનો સ્ક્વેર, છાયો છાયો 36. તો આનું માપ પણ કેટલું આવ્યું? 37. વર્ગ આ બાજુ જાય તો વર્ગમૂળ, તો શું આવ્યું? વર્ગમૂળમાં 37. હવે અહીંયા પણ શું આવ્યું? વર્ગમૂળમાં 37. હવે એ સીનું માપ આપણે શોધવાનું, તો એ સીનો સ્ક્વેર, x1 minus x2નો square plus y1 minus y2નો square. એ અને સી બિંદુના યામને ધ્યાનમાં લેવાના, પાંચ અને સાત. પાંચ માઇનસ સાતનો સ્ક્વેર પ્લસ માઇનસ બે અને માઇનસ બે, માઇનસ બે માઇનસ વાય ટુ એટલે કે માઇનસ બે એનો સ્ક્વેર. સાતમાંથી પાંચ જાય, માઇનસ બે એનો સ્ક્વેર પ્લસ માઇનસ બે માઇનસ માઇનસ પ્લસ, અહીંયા બે એનો સ્ક્વેર, માઇનસ બે ગુણ્યા માઇનસ બે તો કેટલા આવે? ચાર આવે. અને પ્લસ અહીંયા શું થાય? પ્લસ બે અને માઇનસ બે કેન્સલ થઈ જાય, તો શું થાય? જીરોનો સ્ક્વેર જીરો, એટલે શું આવશે અહીંયા? ચાર. એસીનો સ્ક્વેર, વર્ગ આ બાજુ જાય તો શું લાગે? વર્ગમૂળ. એસી બરાબર વર્ગમૂળમાં ચાર, તો ચારનું વર્ગમૂળ નીકળી જાય, કેટલું? બે. તો એસી બાજુનું માપ કેટલું આવ્યું? બે. ચલો, તો હવે બે બાજુના માપ સરખા મળી ગયા, ત્રીજી બાજુનું માપ સરખું નથી, માટે સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુઓ કહેવાય. તો આપણે શું લખવાનું કે એ બી અને બીસીના માપ સરખા છે, પરંતુ એસીના માપ સરખા નથી. બે બાજુના માપ સરખા છે, માટે સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ છે.